છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના વિવિધ તેર જેટલા પ્રશ્નોને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને લખેલ આવેદનપત્ર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના વરસાદના કારણે ખૂબ જ નુકસાન થયું હોય તે અંગે કોંગ્રેસ પાર્ટી લોકોના અવાજ અને બીજા અન્ય પ્રશ્નોના ઉકેલ માટે તેમનો અવાજ બનીને અને લોકોને જાગૃત કરવાના આશયથી રાજ્યના મુખ્યમંત્રીને સામૂહિક રજૂઆત કરવા માટે જિલ્લામાં સહી ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં જિલ્લાના દરેક તાલુકા, ગામ, શહેર અને મહોલ્લાના પચીસો જેટલા જિલ્લાવાસીઓએ પોતાની સહીઓ કરીને અવાજ રજૂ કર્યો હતો. આ સામૂહિક સહીઓ સાથેનું આવેદનપત્ર આજરોજ તારીખ નવમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સોમવારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને લખેલ આવેદનપત્ર છોટાઉ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિવિધ તેર જેટલા પ્રશ્નોની લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પાવીજેતપુર તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, છોટાઉ જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, છોટાઉ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા, છોટાઉદેપુર, પાવીજેતપુર, નસવાડી, સંખેડા, બોડેલી તાલુકા, કવાંટ તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખો અને વિવિધ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી અને ગુજરાત વિધાનસભા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છોટા ઉદેપુર જિલ્લાને જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ, એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે, કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપર વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી. એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે. ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાને કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એ એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં આમાં સાહેબનું એમનું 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 ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.